નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025, ધોરણ 9, વિષય સંસ્કૃત, જે તારીખ 23/1/2025ના રોજ લેવાયેલ પેપરનું સોલ્યુશન જોઈશું આપણે. વિભાગ નંબર એ, નીચે આપેલા ગદ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. તો મિત્રો, અહીંયા જે ગદ્યખંડ આપ્યો છે તેનો ગુજરાતી ભાષામાં અહીંયા અનુવાદ આપેલો છે, જે તમે જોઈ શકો છો. તેની અથવામાં બીજો પ્રશ્ન છે, નીચે આપેલા ગદ્યખંડનો અનુવાદ દોષ દૂર કરીને અનુવાદ ફરીથી લખો. એટલે મિત્રો, અહીંયા જે અનુવાદ આપ્યો છે તેમાં અમુક ભૂલો આપી છે, જે તમારે ભૂલો સુધારી અને ફરીથી લખવાનું રહેશે. તો આપણે અહીંયા જોઈશું કે અનુવાદ જોઈશું. ત્યાર પછી તે કબૂતર આજે ઘઉંના દાણાથી લોભાયેલા કબૂતરોને કહ્યું. અહીંયા મિત્રો ઘઉંના નહીં પણ તેની જગ્યાએ ચોખાના આવશે. ત્યાં નિર્જન વનમાં ચોખાના દાણાની સંભાવના ક્યાંથી? અહીં ત્યાં એની જગ્યાએ અહીં શબ્દ આવશે. તો તેને વિશે વિચાર કરો. હું આને યોગ્ય જોતો નથી. યોગ્ય એટલે એની જગ્યાએ શુભ આવશે. આ ચોખાના દાણાના લોભથી આપણું મોટું ભલું થઈ શકે છે. મિત્રો, અહીંયા ભલું નહીં પણ અનિષ્ટ, કે આ ચોખાના દાણાના લોભથી આપણું અનિષ્ટ થઈ શકે છે. તો મિત્રો, આ શબ્દો જે અયોગ્ય છે એ ફરીથી લખવાના રહેશે. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. નંબર 3, આર્ષેણ સંસ્કારેણ સંસ્કૃતાય જનાય ક્વિદોષી વાણી રોચતે. તેનો સાચો જવાબ આવશે ખ, સોરી, તેનો સાચો જવાબ આવશે ખ, રુજવી. નંબર 4, તૃષા પીડિતઃ શિશુ કસ્ય સમીપમ ગચ્છતિ? તેનો સાચો જવાબ આવશે ક, જનન્યઃ. નંબર 5, વલભી કેશામ રાજધાની આશિતઃ? તેનો સાચો જવાબ આવશે ગ, મૈત્રકાણામ. પ્રશ્ન નંબર આગળ જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. તો મિત્રો, અહીંયા પ્રશ્નો ગુજરાતીમાં આપ્યો છે, તેનો જવાબ પણ આપણે ગુજરાતી ભાષામાં લખવાનો રહેશે. નંબર 6, વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? અહીંયા તમે તેનો જવાબ જોઈ શકો છો. નંબર 7, કબૂતરો કઈ રીતે જાળમાંથી મુક્ત થયા? તેનો જવાબ અહીંયા તમે જોઈ શકો છો. આ જવાબો તમારે ગુજરાતી ભાષામાં લખવાના રહેશે. આગળ જોઈએ. નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. પ્રશ્ન જોઈશું. સર્વે અપી જના કીદૃશા ન ભવંતિ? તેનો જવાબ આપણે અહીંયા પ્રશ્નમાં જોઈ અને લખવાનો, ફકરામાં જોઈને લખવાનો રહેશે. આગળ, કે સ્નેહપૂર્ણા વાણીમપી ભાવિતુમ ન પારયંતી? તે ફકરામાં જોઈને લખીશું.
આગળ, કીદૃશી વાણી સર્વાન સમાન રૂપેણ ન સંતોષ્યતિ? તેનો જવાબ પણ ફકરામાં જોઈને લખીશું. સાચો જવાબ આવશે વ્યવહારેપી પ્રવૃત્તા વાણી સર્વાન સમાન રૂપેણ ન સંતોષ્યતિ. વિભાગ નંબર એ પૂરો થાય છે. હવે જોઈશું વિભાગ નંબર બી. નીચે આપેલા શ્લોકનો અનુવાદ દોષ દૂર કરીને અનુવાદ ફરીથી લખો. અહીંયા જે શ્લોક આપ્યો છે એનો અનુવાદ પણ આપેલો છે, તેમાં અમુક ભૂલ છે જે આપણે સુધારવાની રહેશે. અનુવાદ જોઈશું. મથવામાં આવતા લોખંડમાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે. તો અહીંયા મિત્રો લોખંડમાંથી તેની જગ્યાએ સાચો શબ્દ હશે લાકડામાંથી. ખોદવામાં આવતી ધરતી ખજાનો આપે છે. તો મિત્રો ખજાનો તેની જગ્યાએ પાણી શબ્દ આવશે. શાની માણસોને માટે કંઈ પણ અસાધ્ય, સોરી, જ્ઞાની માણસો માટે કંઈ પણ અસાધ્ય એટલે મેળવવું મુશ્કેલ નથી. અહીંયા જ્ઞાની એની જગ્યાએ ઉત્સાહી શબ્દ આવશે. યોગ્ય રીતે આરંભેલા એટલે કે સાચી દિશામાં શરૂ કરેલા બધા કાર્યો ફળે છે. કાર્યોની જગ્યાએ પ્રયત્નો શબ્દ આવશે. તો આ રીતે થશે કે મથવામાં આવતા લાકડામાંથી અગ્નિ ઉત્પન્ન થાય છે, ખોદવામાં આવતી ધરતી પાણી આપે છે, ઉત્સાહી માણસોને માટે કંઈ પણ અસાધ્ય એટલે કે મેળવવું મુશ્કેલ નથી, યોગ્ય રીતે આરંભેલા એટલે કે સાચી દિશામાં શરૂ કરેલા બધા પ્રયત્નો ફળે છે. તેની અથવામાં જોઈશું. કૌંસમાં આપેલા યોગ્ય પદોને શોધીને નીચે આપેલા શ્લોકના અન્વય અને ભાવાર્થ સાથે ફરીથી લખો. મિત્રો અહીંયા જે શ્લોક આપ્યો છે તેનો આપણે અન્વય કરીશું અને ભાવાર્થ. અન્વય જોઈશું. મક્ષિકાઃ વ્રણમ ઈચ્છન્તિ, પાર્થિવાઃ ધનમ ઈચ્છન્તિ, નીચા કલમ ઈચ્છન્તિ, સાધવ શાંતિમ ઈચ્છન્તિ. તો મિત્રો આ અન્વય હતો. હવે તમે ભાવાર્થ લખી શકો છો. નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તરો વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખો. નંબર 11, કસ્માત મિત્રાણી રિપવ ચ જાયન્તે. તેનો સાચો જવાબ આવશે ખ, વ્યવહારાત. નંબર 12, તક્ષકસ્ય વિષમ કુત્ર ભવતિ? સાચો જવાબ આવશે ગ, દંતે. નંબર 13, પુંસામ શ્રેયસિકા. સાચો જવાબ આવશે ક, સંહતિ. નંબર 14, રામવૃત્તાંતમ કઃ વર્ણયતિ? સાચો જવાબ આવશે ગ, હનુમાન. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતીમાં લખો. નંબર પ્રશ્ન 15, પાઠકના ગુણો કેટલા છે, કયા કયા? તેનો સાચો જવાબ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. નંબર 16, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? તો તેનો જવાબ અહીં આપેલ છે જે તમે જોઈને લખી શકો. પ્રશ્ન નંબર 17, અહીંયા શ્લોક પૂર્તિ કરવાની રહેશે. ચલમ વિત્તમ ત્યાંથી શ્લોક શરૂ થાય અને સજીવતી તે શ્લોક અહીંયા આપેલો છે જે તમે જોઈને લખી શકો છો.
18 નંબર, નાસ્તિ મેઘસમમ તે શ્લોક અહીંયા જોઈ શકો, એ જોઈને તમે લખી શકો. આગળ મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો લાઈક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રોને શેર કરો અને આ વિડીયો ગમે તો લાઈક પણ કરો. આગળ જોઈશું વિભાગ નંબર સી, નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો. અહીંયા મિત્રો એક ફકરો આપ્યો છે, જે અનુવાદ તમે જોઈ શકો છો. આગળ નીચે આપેલા નાટ્યખંડનો અનુવાદ દોષ દૂર કરીને અનુવાદ ફરીથી લખો. તો મિત્રો, અહીંયા જે અનુવાદ આપ્યો છે તેમાં જે ભૂલ હોય તે આપણે આગળ જોયું એ રીતે જે શબ્દમાં ભૂલ હોય તે સુધારીને લખવાનો રહેશે. નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે લખો. મિત્રો, અહીંયા અ અને બ વિભાગ આપે છે, જોડકા જોડવાના છે. નંબર 21, અહમપી કટરૂપમ ભવંતમ વિનાશયામી તે વાક્ય યુવક બોલે છે. નંબર 22, કિમ અહમ યદ બ્રવીમિ તત્ક્રિયતે આ વાક્ય ચારુદત્ત બોલે છે. નંબર 23, અશસ્ત્રેણ ઇતિ કથયતમ આ વાક્ય અભિમન્યુ બોલે છે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો. નંબર 24, યુવાન પોતાને કટપંડિત શા માટે માને છે? તેનો જવાબ અહીંયા આપેલ છે. નંબર 25, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? જે જવાબ તમે અહીંયા જોઈ શકો છો. આગળ કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને વાક્યો બનાવો. નંબર 26, વિદ્યાર્થીઓ આચાર્યને પ્રણામ કરે છે. તેનું વાક્ય બનશે છાત્રાઃ ગુરુમ પ્રણમંતિ. નંબર 27, રાજા યુવકને જુએ છે. તેનું વાક્ય બનશે નૃપઃ યુવકમ પશ્યતિ. નંબર 28, તું ધનવાન થાય છે. તેનું વાક્ય બનશે યુષ્મદ ધનિકમ ભવતી. વિભાગ નંબર સી અહીંયા પૂરો થાય છે. આગળ જોઈશું વિભાગ નંબર ડી. નીચે આપેલા પ્રશ્નના સૂચના મુજબ ઉત્તર લખો. નંબર 29, સમાનાર્થી શબ્દ રિપુ, તેનો સમાનાર્થી શબ્દ શત્રુમ થશે. નંબર 30, ધનિક, તેનો વિરુદ્ધાર્થી શબ્દ નિર્ધન થશે. નંબર 31, વર્તમાનકાળનું રૂપ પીબતી થશે. નંબર 32, સામાન્ય ભવિષ્યકાળનું રૂપ ખાદિષ્યતિ થશે.
નંબર 33, પુલ્લિંગ શબ્દ કૃષક છે. નંબર 34, આપેલ શબ્દમાંથી સ્ત્રીલિંગ શબ્દ વાકેલી છે. નંબર 35, આપેલ શબ્દમાંથી નપુંસકલિંગ શબ્દ વ્યસનમ છે. નંબર 36, આપેલ જે અંડરલાઇન કરે કર્તુ શબ્દ તે યથવર્કૃદન છે. નંબર 37, સંતતિ તેની સંધિ થશે સંતિ વત્તા ઇતિ. નંબર 38, મંત્ર હોમ જપે તે કર્મધારય સમાસ થશે. આગળ જોઈશું વિભાગ નંબર ઈ. નીચે આપેલ ગદ્યખંડ વાંચીને પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખો. તો મિત્રો, અહીંયા એક ગદ્યખંડ આપ્યો છે, તેના આધારે અહીંયા પ્રશ્નો આપ્યા છે. કસ્યચિત વિપ્રસ્ય કીદૃશી કન્યા અભવત? તેનો જવાબ આવશે કશ્ચિત વિપ્રસ્ય કુરૂપા એકા કન્યા અભવત, જે પ્રથમ લીટીમાં આપેલ છે. નંબર 2, અંતે સા કન્યા કસ્મે દા? જવાબ થશે અંતે ચ તેન સા કન્યા કસ્મેચિત અંધાય દત્તા. આગળ જોઈશું બી, પૂર્ણ વાક્યન ઉત્તરમ. સા કન્યા ભર્તારમ કિમ અભાષત? જે તમે ફકરામાં જોઈને લખી શકો. આગળ જોઈશું કર્તા સાથે યોગ્ય કૃતિ જોડો. નંબર 40, નારાયણ પંડિત, તેની સામે યોગ્ય જોડકો આવશે હિતોપદેશ. નંબર 41, કાલિદાસ, તેની સામે યોગ્ય આવશે ઋતુસંહાર. અને પંડિત અંબિકાદત્ત વ્યાસ, તેનું આવશે શિવરાજ વિજય. આગળ જોઈશું રેખાંકિત પદોને શુદ્ધ કરીને ગદ્યખંડ ફરીથી લખો. અહીંયા મિત્રો જે શબ્દમાં ભૂલ છે તે આપણે હાઇલાઇટ કરેલા છે, ઉપર લખેલું માતરમ, તો મ અહીંયા એ વાક્ય પછીનો શબ્દ વ્યંજન હોવાથી અહીંયા મનો અનુસ્વાર થશે, તો ર ઉપર અનુસ્વાર આવશે. આગળ વૃત્તાંત, તો વૃત્તાંત ન અડધો લખાશે એટલે વૃત્તાંત એ રીતે લખાશે. અહીંયા સંતોષમ અનુભવતી તેની સંધિ થશે એટલે સંતોષમ અનુભવતી થશે અને આશીર્વાદ અહીંયા આપેલ એ રીતે લખાશે. આગળ જોઈશું નીચે આપેલ શ્લોકનો અનુવાદ કરીને અર્થ વિસ્તાર કરો. મિત્રો, અહીંયા નંબર 44 એક શ્લોક આપ્યો છે. શને પંથા શને કંથા શને પર્વત મસ્તકે શને વિદ્યા શને વિત્તમ પંચેતાની શને શને. એનો અહીંયા અનુવાદ અને અર્થ વિસ્તાર તમે જોઈ શકો છો. નંબર 45, અહીંયા જે શ્લોક આપ્યો છે તો મિત્રો જે બેમાંથી કોઈ પણ એક લખવાનું રહેશે તમારે. તો આ તો આપણું સંસ્કૃત પેપર. મિત્રો, જો ગમ્યું તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને બીજા પેપર પણ આપણે ચેનલમાં મૂકતા રહીશું, જે જોતા રહો. Thank you.